નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મેશી ફરગયુશન 241 DI tractor મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, એકદમ સાચવેલું અને ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. પોતાના જ ખેતીના ઉપયોગમાં મિત્રો ચલાવેલું ટ્રેક્ટર છે. વેપારીનું ટ્રેક્ટર નથી, ખેડૂતભાઈનું ટ્રેક્ટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. ટ્રેક્ટરની વાત કરું તો 2016નું મોડલ અને મિત્રો આખે આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે. કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી, એટલે કે મિત્રો કંપની ફિટિંગ એન્જિન આ ટ્રેક્ટરમાં તમને જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ટાયરની વાત કરું તો 60થી 70% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ઓરિજિનલ મિત્રો એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. 2016નું મોડલ, સીટ છેતરી એકદમ સારા કન્ડિશનમાં, વાયરિંગ બધું ઓકે જોવા મળશે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. કલર મિત્રો કંપનીનો જોવા મળશે ટ્રેક્ટરમાં. કિંમતની વાત કરું તો 4,21,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમિતભાઈ નામ અને 93281વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.